એટલે આ તો હું તને ના પાડતો તો કોઈ ના લઈ રે એક અંગાત. ઊભું થાય લે.
કાકા હો કાય માર ભેગું રમવા ના થાય યન.
તો સો હાડકે ચોક ચોક અડી રહેશે તો પીંગો બંધાવાનો આવે છે તમારે.
એ
તાણી
અને હીરાઈમાં
ઓપિંગો છૂટો કર હાલ નાલ.
હીરાઈમાં જબરા દેતા હોય.
હવે હેડજો હડો. વ્યવહારા કર કર, હું ના પાડું છું, અભિક ના લઈ રે. હડો.
ઓહો ભૂપતજી, હા તમે ચમ આ રૂ વેણું છે શું આટલી બધી ગેંગ લઈને આયા છો?
અલ્યા ભાઈ રૂ નહીં વેણું.
તો
અરે આ ઉત્તરાયણ આવે છે કે નહીં?
હમ
એટલે મારા બેટા બધા પતંગ ચીડે દોડ દોડ કરે છે અને દોડી તો હો દોડતા, પણ ક્યાંક ના જાતને ઢીસકો હોય તો બાપડાને એનો જોખમ નહીં હેજી વેજી અત્યારે.
વાત સાચી ભૂપતજી હો તમારે કેવી.
તાણી
અત્યારે છોકરા હાથવ જ પડે અને અમે તમારા ઘર શું છે ખબર હે કે રસ્તા ઉપર છે એટલે વર રાખવી પડે.
ઓ હા, અને આ બધા એક એક મગજ વગરના જેવા છે, લગીર ખબર નહીં પડતી. આખો દાડો ગમે એમ સણકાવો કે એટલે કંટાળ લઈને આવતો રહે ક્ષેત્રમાં હોયથી ચો દોડી તો નાખે
એ તો ભૂપતજી હું ખબર હે કે છોકરા હશે, છોકર મત હોય ભાઈ.
તેમ જ કે ભાઈ.
અને હું કહું કે અરે ઝોપો તમે બદલી દો કે યાર.
હા ચમ
અરે આ આબા જવામાં બહુ તકલીફ પડે ભૂપતજી, કૂદી કૂદીને આવવું પડે છે બોલો.
ભરતજી, તમારી વાત સાચી છે. જો તમાર જેવા એકલા હેડતા હોય ને તો હું હાલ બદલી નાખું, પણ હોય શિખર છપ્પન જણા હેડે છે, એમાંથી અડધા તો કેવા છે.
હમ હમ હમ
આ હોયથી ઝોપો ખોલ્યો એટલે ખુલ્લો મેલીને રવાના, ચીડે ધણીનું જે બગડવું એ બગડે.
વાત સાચી ભૂપતજી તમારે કહેવી, પણ આપણે એક કામ કરીએ કે આપણે ખેતર કોરે મોરે ફેન્સિંગ વાળ કરી દઈએ બરોબર ને, વાયકન લોખંડનો ચોપો નખાઈ દઈએ.
હવે ભરતજી તમારે ક્યાંય વાત સાચી છે, પણ હાલ મારા જોડે સગવડ નહીં ભાઈ. હાલ આ ચોક ચોક આ લાકડા લાઈન ઊભા કરું ને બરોબર છે, બાકી એટલા રૂપિયા હું ચોથી કાઢું કહો.
ભૂપતજી રૂપિયા તો રૂપિયા રૂપિયા ચો કરો, ઘણી થપીઓ દબાઈ ઘરમાં.
અરે હું કહું છું ઉનાળામાં રાખો, ઉનાળામાં તમે તાર મારા બીજો કોઈ ખર્ચો નહીં.
હમ
હાલ તો આ શિયાળામાં થોડો ખર્ચો છે, એક બાબરી ઉતરાવી છોકરાને હોય ને એનો રહ્યો ને મારા છોકરાનો એને.
એવું એમ સારું હલો. હો બરોબર સારું હલો, કશો વાંધો
હો ઉનાળામાં તમે તાર તૈયાર થઈ જાજો, આપણે ફેન્સી કરી દે ભલા આદમી.
સારું સારું.
લેવડો લેવડો લે હાડો જલ્દી.
હા અમે હોય રમીએ
ચમ વળી હોય?
આટલા હારું રમે એવું એટલે
અલ્યા તમે હોય કળ નહીં કરો, રોડ નજીક છે એના કરતા અંદર હેડો.
તે રોડ તો હોક રે નજીક હું નહીં.
હવે તું તો હમણાં મેલું થાપ હમણાં એક તો અભાડ.
હા
આ છોકરા બધા અંગાત છે એટલે રોડ પે અળવિતરા ના કરતા હો.
હારું હારું, એ બધી ચિંતા તમે ના કરો,
સુખ શાંતિ રમજો. હા અમે ચિંતા નહીં કરતા, કયો તમારો બા ચિંતા કરશે.
એ તો હું હાચવી લેયો આટલા બધું.
ઓહો હાચવી લે હું તો કા હું આવું છું પણ.
હારો
એટલે અભી ખેંચી કંટાળો લંગરી રમવા જઈએ.
દોરડી લાવી
ના
તો તો ચી રીતના રમશું પણ
ચોકી ગુત્તી.
લેડા બાચ
એ પડી જા દોડી.
ચો લાય, લે આગું ભૂર્યા કયું આમ.
એ ધડી. એ મારો લે અભી ગાજે મુ મસ્ત પથરો લાવું. કાચ કાચ હો દોડી.
હોવે લે
કોઈ બુઢા કાચ આવશે લે પથ્થર લાય કે
લે ખાઈ જા, લે લે ખાઈ જા,
તું કઈ જા.
ધરાતું જ નહીં ત્યાં તે.
અભી પાકીટ જાડી પાકીટ જાડી.
હા એ જોજો મેં પૈસા હી
લે
લે જોઈ કી જલ્દી.
લે કોઈ નહીં, હું તો નાહી દઉં.
અરે ઉભો રે, પાકીટ ની આપણે એક આઈડિયા કરીએ.
હું
મારા હંગાત હેડો બધા.
હું કરવું પણ એ તો કે હેડો.
લે મારા હંગાત તો હેડ પણ.
એટલે હા હા તને તો મનાતું જ નહીં યાર, એક દોન ને કીધે માતાની શોખ નહીં, એક રૂપિયો નહીં. એટલે આ પગાર આવ્યો વાત સાચી છે, પણ મારે આઠ હજાર એક દાણા આલવાના હતા અને આઠ હજાર વીસી હતી યાર, સોળ હજાર તો પગારમાં એમનો જતા રહ્યા. હા એટલે નહીં આ મંગો ટાળરો નહીં હાલતો યાર. હા ઉભો, એટલે ઉભો રે ઉભો રે ઉભો રે, નકાશું નહીં લે, પાકીટ દડી છે તારા કિસ્મત જો મો હોય તો ભરેલી છે આખી. લેડીઝ છે, લેડીઝ પાકીટ. ઓવે લે લે લેડીઝ તો ઢગલો પૈસા હોય તને ખબર નહીં. હારું હેડ, હું હમણાં ફોન કરું હમણાં હો.
એ પોપટ ઉડી ગયો,
પોપટ ઉડી ગયો.
પેલો જાય છે, ફર ફર લઈને ઉડી ગયો.
એ પેલો ગયો.
એ આ મશ્કરી કને કરી લે?
અમે અમે
હા
અમે
બધાને
તમે બધાને મશ્કરી કરી એમ ને?
ઓવે હા
હા
તને ખબર પડે લે?
હા ફાટી જાય ટી શર્ટ ફાટી જાય.
હા હા હો ફાટી ધાતી.
પણ દિવાળી પર જ મારે કાકે લીયા લીએ વાત કરો એ માટે અને ફાડી નાખો.
હા અલ્યા દિવાળી, હા હા મજાક ઉડાવી પાછો પોપટ પોપટ કરે.
ઉભા રહો, ઉભા રહો, બાર આવ, ઉભા રહો, બાર આવ, ઉભા રહો, બાર આવ, ઉભા રહો.
હા હા આય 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 બાય આય.
લે હડો લે.
હેડો.
વાહ તારી.
શું હતું? અમે છોકરાઓ તો કે અમારે કોઈ હક નહીં કોઈ મજાક કરવાનો?
હા હા ઉપરથી આ મશ્કરી કરો છો અને ઉપરથી પાછા કે બહાર આવ બહાર આવ. હા
ત્યાં સાચી જ વાત છે ને, વાત કરો કોઈ.
હા હા હું હતું લે, હું હતું?
પણ
હા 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 ખબર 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 પડે લે
પણ મારો જેમ વાત કરો તમે પોપટ જ બન્યા હો ને બીજું કોઈ બન્યા હો.
લે બંધા, હજુ બંધા
હા હા હારું
લે. આ હવે તમને તો હવે મારા સોડવું ચોકણ હવે એક એક થાપ મેલ્યો ને તમને મોઢા ફરી જાય હમણાં. મશ્કરી કરો હોય કણ ખબર નહીં પડતી.
હારું હવે
હેડેજી
હારું રડો લે
લે ધાક્યું હોય છે, ધાક્યું હોય છે મારા ઓળશ્યા.
લે જલ્દી જાકી તું એ પોપટ.
લે હજુ તમે જતા રહો ને હમણાં નેન નેના છો ને હમણાં મારે કાઢા મરી જાઓ હમણાં.
ઓવે ઓવે તમે મોટા થઈને પોપટ બનીને ઉડી ગયા. દોડો લે.
લ્યા.
એ લે લે પાકીટ મેલવા હાડો.
પાકીટ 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 જલ્દી.
એ સન્યા, જી મજા આવે, જબ્બર નહીં મજા આવતી?
હા મસ્ત આઈડિયા હો વિકે તારો.
ઈ તો તાણી મૂકું હું તાન તને ખબર નહીં.
લે વિકે હરી પર હરી એ એ આજુ વાર એટલે ખાસા પૈસા લાગી.
હજુ તો બહુ મજા આવશે હો સન્યા, માતાની શોગન.
હા
હા તો મમતા કા તમે કાલ ચો જ્યાં તા દેખાતા નતા?
કાલે અહીંયા પેલા વાહમાં જતો નેસાડા, તે તમે જુઓ ને એક છોકરાને બાપડાને ન્યા લાવવાનો હતો.
હા ચમ
તે પેલા મથુરજી ઊંચા થાય છે ને કે ઓમ છે ને તેમ છે ને સજા આપવી પડે ને. મેં કીધું એ ભાઈ ભાઈ બન હવે, એ છોકરાને કોઈ નથી કર્યું, શું કર્યું છે કે ઓમ છે ને તેમ છે. મેં કીધું બસ હવે એક શબ્દ ના ન્યા કરો છો, એક શબ્દ હવે ઘાટો છે ને જીભમાંથી તો ખેંચી નાખો પડી જીભ. હા
એટલે એ છોકરા ચોરી કરી હતી?
છોકરે બાપડે કોઈ નતું કર્યું, એમને મારા છે બધા લઈ પડ્યા હતા. લ્યો હવે ખોટું નામ પછી તો તમે જોવો તો મરેલી મોજ જેવા થઈ આમ બે પછી તો
ખોટું ન માર્યું હતું એમને તો પણ ના હું જોઉં.
શું છે તે તો દડી છે, મને વાત કરો છો.
ફૂમતા કાકા આવું ના ચાલે, મેં પાડી હતી.
અરે ગમે તે હોય પાડી તમે પણ લીધી મેં કી
એ તો મન લેતા લેતા તમે લઈ લીધી.
એવું નથી, મારા પગ નથી આવી છે પેલા વાત કરો છો.
એવું ના ફૂમતા કાકા, આપણે બે હંગાત છે એટલે અડધો અડધો ભાગ થાય.
એવું કઈ કીધું
હું કઉ છું ચમ?
તો કઈ લઈ
હા ફૂમતા કાકા લખેલું તો ચોય ના હોય.
તો પછી તાની તમે હું બે જણા કોઈ ભાઈ છે ભાઈ બન છે વાત કરો છો તે આવી ગયા છો તે ભાગ લેવા ઉડ્યા આવ્યા છો તે.
હા તારી ફૂમતા કાકા આવું ના હોય હો,
અરે ગમે તેવું હોય
આવો દગો ના હોય.
ગમે તેવું હોય હું તમને
આ તો મન જડ્યું હોત તો હું તમને અડધો ભાગ આલો. મન જડ્યું હોત તો હું તમને અડધો ભાગ આલો.
ઓ હાલો જગા બાકીના પૈસા છે હાલે પેલા માગું છું એ.
ભાગ આલવો પડશે ને આમાંથી હું તો કોઈ નહીં આલું.
હા
હેડો હેડો.
હા મેં અહીંયા ભરેલું પાકીટ
એ પોપટ
લે લે બાપડાને પૈસા લેવા તા.
તારી મારો છો
લ્યો ફૂટી ગયો, સારું કર્યું. લ્યો ખો
તારી શું કર્યું છે આજુ?
બરોબર કર્યું છે.
પોપટ
હે
પોપટ
હવે મસ્કરી કેમ કરી છે? હે
મજા લેવા.
બસ હવે
તારી મને એક મિલ્યો મને કોણ મિલ્યો નહીં મને.
હેડો હવે, તમે તો આબરૂના ધજાગરા કરાવરાયા
અલ્યા તલાજી એવું ના હોય, હું એ નાનો હતો ની તાની હવે રમેશ જ કરતા અમે એવું.
તો તો ના છેતરો તમે.
હે હવે એ તો હવે હવે લઈને ભાઈ રસ્તામાં પડ્યું હોય તો પાકીટ વાત કરો છો.
ખરેખર ભૂમતા કાકા તમારે ટેવ નહીં હારી હો.
હવે એ તો જે છે એ છે ભાઈ,
તાણી રસ્તા હેડ્યા જતા તો આમ નેસુ તાકી હેડ્યા જતા કોઈ ખોતા હોય એવી.
એ તો રહેવાનું હેડો.
ભૂમતા કાકા ખરેખર હાથ પછી હવે તમારા અંગા ચોય ના આવરાય.
અલ્યા ભાઈ એ તો રહેવાનું બધું
પણ તમે તો આબરૂ ખો છો, પણ અમારે જોઈમાં આબરૂ ઘટવરાવો તમે તો.
લેવી પડે પાકીટ
આ પૈસા લે મોય.
લેવી પડે.
બંધ આવે.
બસ હવે.
ખેગારજી, ભલા આદમી તમારા આવી ઉભા દાડે મારા એ મહેમાન ગતિ નહીં આવવાનું હો.
હા અલ્યા હરીભાઈ એવું નહીં ભાઈ, મારે રહેવું તું પણ ઘેર કોમ છે મારે. હમણાં એક નવી ભેંસ લાવે ને એ મારા વગર નહીં દોવા દેતી.
શું કોમ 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 કોમ? તમારે મારા એ આવવું હોય ને તો કમ્પ્લીટ બે ત્રણ દાડાનો ટાઈમ લઈને આવવાનો અને અશાલમ શાંતિ ભલા આદમી બેહન વાતો કરે ચેવી.
એ તો હરીભા ફેરથી આવશે ભાઈ, હજુ જિંદગી ઘણી બાકી છે.
શું ઘણી બાજી, તમે ચા પીવા હરખા નહીં ઉભા રહ્યા.
અને મૂકો હરીભા, ખબર મહેમાન ગતિ જાજી ના હારી.
હા,
એ કહેવત નહીં કે પહેલે દી મહેમાન, બીજે દી મૈન, ત્રીજે દી નહીં.
એટલે એ ભાઈ બી કહેવત કેના માટે છે તમને ખબર છે?
હા
જે મહેમાન ના ગમતા હોય ને એના માટે છે. એટલે ભાઈ અમારા ઘેર મહેમાન આવે ને અમારા હરખ હરખ જ અલગ હોય છે.
એ વાત સાચી હરીભા. હો, મોણસે મોણસે ફેર હોય.
હા,
તાણે ઝોપો તો વાંખો.
આ વાહ આપણો ક્યાં કાંઈ હું શું કહેતો હતો, મારે અસલ એક ભે જોવો છે, તમારા ભાડેમાં હોય ને તો કહેજો મન.
હા તો ભલા આદમી પેલા ના કહેવાય તમારે. હમણાં બે ભેંસો લાવ્યો હું નવી, અને ભેંસો તમે જોવો એટલે હરીભા ખરેખર પૈસા વસૂલ બોલો.
ઓહો,
તાણે તો તમે ચિંતા ના કરો, મારા ભાડમાં ભેંસો હી હજુ.
એટલે મારો આમ તો નથી લાવવી, પણ હાલ શું છે ખબર છે, શેતીમાં કોઈ જાજુ છે નહીં, નવરું બે હજાર થાય છે. ભેંસનો સાર પૂરો કરીને દૂધના જે પૈસા આવે એ તો રાખે કે ઘેર.
વાત સાચી તમારી કેવી ભાઈ, બે ટાઈમ દૂધ જાય અને જે પગાર આવે ઘરનું તો હેડે કે.
હા, લેડો.
તાણે હેડો.
હા ખેગારજી, તમારા માં કા ઉધેડ જમીન મળે છે?
હા ઉધેડ જમીન હરીભા જમીન તો ઘણી મળે પણ ભાવ બહુ વધારે છે એટલે.
હા, પાકીટ.
જોવો તો ખરા.
ઓહો,
ઓ
તારી કોકને મસ્કરી કરી લાગે છે.
હેડો.
એ પોપટ,
એ કેટલા રૂપિયા નીકળ્યા મોય? કેટલી નોટો હતી, સિક્કા કેટલા હતા?
એ આ પાકીટ તે મેલી હતી?
ઓય હા,
હા,
હરીભા
ઉલ્લુ બના આયા.
હમણાં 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 અરે વાત કહું હમણાં.
મજા આયા.
લે આડો લે.
ઓય,
બોલો,
ચમ મેલી પાકીટ હોય કણ?
હા
હા,
બધાને બકાવા, પોપટ બનાવવા, પોપટ.
બધા એક તો નોમ પાડો છે પાછો.
એ એ હરીભા, એ હરીભા, હું છોકરા હરીભા ના નોમ તમારું ચોપ.
આ નોમ પાડો મારું ચમ? એક તો મારા વચ્ચે બકાવી છે, રસ્તા વચ્ચે પાકીટ મેલી છે, એક કાગળિયા ફરી.
હરીભા, હરીભા છોકરા છે એ બકા, આવી મશ્કરી ના.
આ તો તારી રીત છે લે કોઈ. હા, એ એ રિયા,
આવું છે
અરે ભૂપતજી સમજાવો ને.
શું થયું?
અરે ભલા આદમી રસ્તા વચ્ચે પાકીટ ભરીને મેલા થઈ ગયા, મોય કાગળિયા ડૂકવાના છે કોકને.
તે તારે જો લેવાના આવે છે, એ તો રમતો તો.
અરે મુની ગમે ત્યાં લઈને વાત કરો છો, પાકીટ રસ્તા પડી ગમે તો જોવો કોક.
તે છોકરા પર હાથે ઉપાડ્યો
તે ઉપાડું માર નોમ પાડી ઉભેથી પોપટ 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 હજાર વખત પોપટ લે સમજાઈ દો અને તમે કીધું.
અલે
આ
તે પણ તું અહીં છોકરાને શું કામ વેટો છે? એને જો સમજાવવાના આવે છે?
એ મર્યાદાથી વાત કર, તું તારી ના કરતા કહી દીધું. આ
આવા તાનાશાની મર્યાદા.
એ મહેમાન,
હું એક તો મોન આલીને વાત કરું છું. આ મહેમાન ઉભા મહેમાન અમે મારી આબરૂ શું રે?
તારે ચો આપણું છે? તું છોકરા વાજે જાણી હોતા વેટાતો હોય છે જેન તે વાતમાં.
અરે આબરૂ તો તારી જોઈ મેં કશું નહીં.
શું છે? હમણાં મેલો એક થાપ તારા મનમાં, હમણાં તારા
એ
મેલવાની વાત ના કરે, આ ઉભો હાથે દેજો ખાલી ખબર પડે
વચમાં બોલે તો હમણાં
હરીબા,
તને. હા
ઉપરથી આવી છોકરાને મારવાનો, ઉપરથી દાદાગીરી કરવાની.
અરે આ તો તું આવી ગયો ને હા કે ભાજી નાખો તો હું.
હરીબા, એ
શું કરો તું? શું કરો?
અરે શું કરો છો મને
હરીબા, એ
હમણાં મેલ્યો હમણાં એક
ખબર.
એ મહેમાન, એ મહેમાન, હરીબા શાંતિ રાખો, શાંતિ રાખો.
કાળિયા હેલી મસ્કરી છે તે પણ હુકા રસ્તામાં પડી વસ્તુ અડે છે લાલતુડા.
પણ આ શું આ મશ્કરી થાય છે કે લ્યા આવડા મોટા મોણા નહીં. પણ આ શું કાતા આવું હવે ધટંગ કરો છે?
હવે એ તો રમે છોકરા ગમે તે રમે રમતા હોય.
આવી રમે ના હોય.
શું છે શું છે ભૂપતજી, શું છે
અરે આર્યો રેતમાં ઘંટી મોડીને બેઠો છે.
આ મોટા માથાડા લગી રહ્યા એના હું સમજણ નહીં કે એના છોકરા હું સમજણ નહીં. બે બે ભાઈ ભાઈ બુદ્ધિ છે.
ખરેખર? હે, પણ તમારા લડાઈ શેની છે?
ઓવે મસ્કરી ની કોઈ મસ્કરી થાય છે અમારી જેવા
હે,
ઓફર બંધા બંધા હું કહું મફોજી, આ છોકરા કોક રમતા છે, કોક પાકીટ બાકીટ નાખીએ છે, એમાં એને લીધી છે ને આઈને રેતમાં ઘંટી મોડીને ઉભો છે દળવા.
માણસો નહીં.
તાર દળ હવે.
બાપુજી આ મસ્કરી હેડે?
ના હેડે, ના હેડે ભૂપતજી, વાત સાચી છે, ના હેડે.
હા આ મહેમાન અમે મારી આબરૂ જાય અને ઉપર પાછો નોમ બાર પોપટ પોપટ કરે મને.
હવે ભૂપતજી મૌન વગર ના બોલવરાય, એના છોકરાને થોડોક સંસ્કાર આલો અને આ વસ્તુ ના શોભે. આ તો અભળો મારી વાત કે ગમે તે કોઈક બાઈક વાળો જતો હોય ને તો એ લાલચમાં આવીને ઉભો રહે, કદાચ આ તો એક્સિડન્ટ થઈ જાય.
વાત
આવી વસ્તુ આવી રમત ના કરવરાય.
વાત સાચી મફોજી, પણ મને રમેતની નહીં ખબર, પણ ઓને ડાયરેક્ટ છોકરા પર હાથ ઉપાડ્યો ને એટલે મને કાર ચડ્યો. ઓનો સ્વભાવ ને તમને ખબર છે.
અરે વાત હાજી ભાઈ. હા મફુજી, નાનું છોકરું હોય ઓના પર ચમ ના ઉપાડ્યો, ઓના ઉપર ચમ ના ઉપાડ્યો, ઓના ઉપર હાથ ચમ ના ઉપાડ્યો, ચમ ઓના ઉપર ઉપાડ્યો, એ સમજણો છે.
હવે હરીભાઈ એ બધા છોકર બુદ્ધિ જ કહેવરાય, છોકરા વાદે જાજુ ના ચિતરવાનું હોય.
તાણે આ લોબી બુદ્ધિ હોત તો આ ખેલ કરો તે રહ્યો ભલા આદમી.
હા, એને રમેટમાં જાતું હોય ભાઈ.
તાણે
આ તો નહીં કહેતો કે હાડિયાને આવું થાય દેડકાને જીવ જાય, એ વાળી વસ્તુ છે.
તાણે
એટલે હરીભાઈ હવે તમે તાર ખમાન મજા કહી દો.
અને ભાઈ મારી ભૂલ થઈ ગઈ, હું તમને બોલ્યો હતો.
હા,
આ તો વાત એટલે પડી હતી, તમે અહીં લોબુ કરો છો.
અને છોકરો તમને કહું છું, આવી રમત તો ના રમવરાય હોય રોડ વચ્ચે તો નેના નહીં.
અલ્યા ભાઈ ઓલ્યા,
હવે નેહાળ નહીં જતા લે
જઈએ.
અરે
તો પછી તારે ભણવામાં આવું આવે તમારે
માફોજી નેહાલે જોઈ છે, પણ આ અધુરામપુર વળી પેલું આવ્યું છે કે હા વળી નેહાલે બંધ કરી છે, શું કરવાનું?
લોકડાઉન. પણ બે કલાક ઘેર બેહારો.
હા કે ટીવી આગળ બે હાર હશે તે ઢબુડો જોયે આડાઉન તો નહીં આવતો.
ના ના ઢબુડો ને તમે ત્યાં ટીવી આગળ બે કલાક બેહારો, ટીવી કરી દો બંધ.
અરે રિમોટ રિમોટ આપણા હાથમાં છે કે ભણવાની ચેનલ લાઈન રિમોટ મેલ દો ગુંજામો.
હા,
અરે હરીજી બધી વાત સાચી છે, પણ રિમોટ લઈને આપણે બેહી રત પછી ખાવું છું, ધંધો કરવા નીકળવું જ નહીં.
એ વાત તમારી કેવી સાચી છે, પણ હવે લોકડાઉન ની વાટ જોઈને આપણે બેહી રહ્યા તો છોકરાના ભવિષ્યનું શું થાય?
તાણે અને
પણ આવી અળવિત્રીઓ ગોડી કરવા માંડશે અને અળવા રસ્તા દોરાહી.
હા અને મા બાપ મા બાપની ફરજ છે કે એ છોકરા બે ધ્યાન પૂરતું આલી.
હા,
વાત સાચી હરીજી, એ દખત ક્ષેત્રમાં લઈને આવ્યો તો પાછો અને અધુરામપુરા પતંગ આયા છે, પતંગ ચડે દોડે છે.
ના તમે તાર ક્ષેત્રમાં નહીં પણ સોપડી સોપડી પકડાવો એને.
તમે તાર હું
હા, હવે વાત થતો કે તું એ તને કહું છું, આડાવડી રમે તો રમે ને તો તને હું ધોલાયો હવે, અને બધા છોકરા ચેડે બગાડે છે.
ઓય ને શીખવાડી તું મન તો.
હવે તું બધા શીખવાડે એવો હશે ને બાપડા હું શીખવાડે ને નથી બધા તાણી. લ્યો
રમેટે ઓછી કરો ને ભણવાનું જોર રાખો.
લ્યો હરીજી, મારી ભૂલ થઈ ગઈ હો, તમને બોલી ગયો આકડો થઈ મહેમાન.
હારું હારું ભાઈ, હું એ વધારે બોલી ગયો છું.
આવો જો હરીભાઈ પટી ગયું.
લેડો મેમ. ઓય
હાર તો ખમાન મજા તમે તારે ચૂપ શાંતિ તો છોકરો છે.
લ્યો હાડો, લે ઘેર હાડો હાડો. હેડ કયું
હરીભા જલ્દી કરો, મારે બસ છૂટી જશે.
હા હેડો.
એ લેવાડેલા ફીરથી ઘેર જઈને રમશું.
એ લ્યો વાળી શું રમવું છે? તને ખબર ચિયા દાડા પડશે એટલે તમને કહું છું, આના વાદે રહેવાનો ને કે જિંદગી બગાડશે. આ તો ફેલ મૂર્તિ છે જ તાણી.
ચમ એટલે કોઈ અમે કોઈ મગજ વગર ના હો.
હવે તારા મગજ તારા તારા મગજ હોત ને તો આ ખેલ ના કરો, આ ઠપકા ના લાવો મારા તારથી, થોડુંક મારું નામ વધે એવું કામ કરો. ઊંધા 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 કામ કરતા લે.
હા મારું પોંથો પાટણ હા.